Vibrant Summit પહેલા ભરૂચમાં યોજાશે પ્રી વાઇબ્રન્ટ. કેમિકલ અને પેટ્રોકેમિકલ સેક્ટરમાં પ્રી વાઇબ્રન્ટ યોજાશે. મહત્વનું છે કે ત્રેવીસ ડિસેમ્બરે ભરૂચમાં મુખ્યમંત્રી શરૂઆત કરાવશે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા હાજરી આપશે. બે હજાર ચાલીસ સુધીમાં કેમિકલ ઇન્ડસ્ટ્રીને એક ટ્રિલિયન પર પહોંચાડવાનો એક લક્ષ્યાંક છે. ભારતના કેમિકલ ઉત્પાદનમાં ગુજરાતનો પાંત્રીસ ટકા ફાળો છે. કેમિકલ ક્ષેત્રે એક્સપોર્ટમાં ગુજરાતનો સુડતાલીસ ટકા ફાળો છે, જેને વધારે કરવા માટે આ ખાસ કાર્યક્રમ કરવામાં આવશે.
એક પ્રી વાઇબ્રન્ટ સમિટનું આયોજન ભરૂચ ખાતે ત્રેવીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે રાખવામાં આવ્યું છે અને ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા, માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી, શ્રી કનુભાઈ દેસાઈ, માનનીય મંત્રી શ્રી ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ, શ્રી બળવંતસિંહ રાજપૂત, માનનીય ઉદ્યોગ મંત્રી શ્રી રાજ્ય સરકારની પ્રેરક ઉપસ્થિતિમાં થનાર છે. વિશ્વની કેમિકલ ઇન્ડસ્ટ્રીનું કુલ મૂલ્ય લગભગ પાંચ ટ્રિલિયન ડોલર છે, પાંચ હજાર બિલિયન. આજે ભારતની કેમિકલ ઇન્ડસ્ટ્રીનું મૂલ્ય લગભગ બસો વીસ બિલિયન ડોલર છે અને વર્ષ બે હજાર ચાલીસ સુધી તે લગભગ એક ટ્રિલિયન ડોલર સુધી પહોંચવાનો અંદાજ છે.
સસ્ટેનેબિલિટી ઉપર ખૂબ ભાર આવી રહ્યું છે, એટલે આપણા જેટલા કેમિકલ ને પેટ્રોકેમિકલ્સને લગતા ઉદ્યોગો છે એમને પણ sustainable manufacturing practices, greener manufacturing practices એના ઉપર ભાર આપીને કેમિકલનું મેન્યુફેક્ચરિંગ એવી રીતે કરવું પડશે કે એનું કાર્બન એમિશન કે એનાથી પર્યાવરણને જે નુકસાન થાય છે એ ઓછામાં ઓછું થાય. તમે જોશો, સાહેબે પણ તમને સૂચના આપી, આ જે સમિટ આપણે પ્રી વાઇબ્રન્ટ યોજવા જઈ રહ્યા છે એમાં પણ સસ્ટેનેબિલિટી ઉપર ખૂબ ભાર આપવામાં આવ્યું છે અને આપણા જે ઉત્પાદકો છે એ ગ્લોબલ માર્કેટમાં કોમ્પિટેટિવ ત્યારે જ રહી શકશે જ્યારે એ લોકો આ દિશામાં આગળ વધે.
અને હવે વાત કરીશું કાતિલ ઠંડી વિશે.